હે મમ્મી, તમે જીવો છો ત્યાં સુધી આમ નામ મારા કામ ઉપર નજર રાખશો ને?
હું મરીશ ને તોય હું આમનામ તારું ધ્યાન રાખીશ.
ઈ વળી કેમ મમ્મી?
ભૂત બની.
મારી આગળ આટલા બધા કામ કરાવડાવો છો, તમને નર્કમાંય જગ્યા નહીં મળે.
મારે અમથું તારે હારે આવું નથી. આમ છાનમની કામ કરવા માંડ, બધા ઘણા કામ પડ્યા છે હજી.
હે મમ્મીજી, તમારે રિસ્ક લેવાનું હોય તમે કેટલું રિસ્ક લઈ શકો?
હું એટલું રિસ્ક લઉં ને કે આવતા જન્મમાં હું તારી જેવી વહુ હું માગી શકું ભગવાન આગળ.
હે મમ્મીજી, હું તમને કેટલી ગમું?
તું મને એટલી ગમ ને કે તારી જેવી હું બીજી લઈ આવું.
દિલ કે બદલે સનમ દર્દ દિલ દે ચુકે.
તારો અવાજ બહુ સારો છે.
હે મમ્મી, thank you mummy.
તો કેમ ટ્રાય નથી કરતી?
શું મમ્મીજી, સિંગિંગ?
નહીં, ખાટી મીઠી પીપર, ખાટી મીઠી પીપર. શ્રેયા, આલે હું આ પોતું. તું છે ને હું આગળ આગળ વાળતી વાળતી જાઉં છું, તું જોરથી પોતું મારજે. જો જો, જોરથી પોતું મારજે અને જોર દઈને મારજે.
મમ્મીજી, સાચું પાછળથી જોરથી પોતું મારું?
હા હા, સાચું માર, નહીંતર હું ફરી મરાઈ. જોરથી પોતું મારજે.
સાચું મારું મમ્મીજી, મારું?
હા હા હા.
<laughs> No, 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 no.
આલે મમ્મીજી પાણી.
હાથ ધોયે લઈ જા પાછું. હું મરતી હોય ને તો 10 વખત હાથ ધોઈને લાવીને આવજે.
આપો હો મમ્મીજી, આપો. એ મમ્મીજી, આવી હો, બસ બે વાર થઈ ગયા, હમણાં આવું. એ મમ્મીજી, છ વાર થઈ ગયું, હાલો હમણાં આવું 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 હો. એ મમ્મીજી, આઠ વાર થઈ ગયા હો, હાલો આવી. મમ્મીજી, 10 વાર ધોઈ આવી મમ્મીજી.
No, no.
ચાલુ વિદેશમાં આપણે કોઈની તબિયત પૂછવા જઈએ ને તો આપણે ત્યાં એને એવું કહીએ કે ગેટ વેલ સૂન. અને અમારા અહીં ગુજરાતમાં ખબર પૂછવા કોક આવે તો પહેલેથી એમ જ શરૂ કરે કે ભાઈ ધ્યાન રાખજે હોળી, કે જો ઓલાને આવું જ થયું હતું, એમાં જ બિચારો હાવ ઉકલી ગયો, બોલો.